એકતરફી કાર્યવાહી કર્યા વિના કાયદા અનુસાર ગુનેગારોને વહેલી તકે સજા થાય અને નિર્દોષોને થયેલ નુકસાન ભરપાઈ કરી ન્યાય તોળવવામાં આવે તેવી માંગણી જમીઅત ઉલમાઅ હિન્દ સુરત કરી. જ્યારે પણ અસામાજિક અને તોફાની તત્વો દ્વારા ગેરકાયદેસરના કૃત્યો આચરી કોમી તોફાનો અને હુલ્લડો કરવામાં આવે છે, તેવા સંજોગોમાં પોલીસ દ્વારા કોમી વૈમનસ્ય ફેલાવનાર અને ઉશ્કેરણી કરનાર તથા તોફાની આતંક મચાવનાર ઇસમો વિરુદ્ધ કોઈપણ જાતનો ધાર્મિક ભેદભાવ રાખ્યા વિના ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. પરંતુ રવિવારના દિવસે રાત્રે 9:30 કલાકે બનેલ સદર બનાવમાં હિન્દુ મુસ્લિમ બંને પક્ષો દ્વારા એકબીજા પર સામસામે પથ્થરમારો કરવામાં આવેલ છે અને અનેક નિર્દોષ લોકોની માલ મિલકતને નુકસાન પહોંચાડવામાં આવેલ છે અને તેના સ્પષ્ટ CCTV ફૂટેજો ઉપલબ્ધ છે. તેમ છતાં પોલિટિકલ પ્રેશરમાં આવી ફક્ત ને ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી અડધી રાત્રિના સમયે 25 જેટલા મુસ્લિમ યુવાનોને ઘરના તાળા તોડી લઈ ગયેલ છે, જેમાં ઘણા ખરા નિર્દોષો પણ ખોટી રીતે સંડોવાઈ ગયેલ છે અને તેમની વિરુદ્ધ ગુનો દાખલ કરી તેઓનો આરોપી બનાવેલ છે અને તેઓ ચાલવા લાયક પણ રહ્યા ન હોય છે. તે સંદર્ભે સમસ્ત મુસ્લિમ સમાજ ખૂબ જ દુઃખી લાગણી અનુભવે છે. તેમજ CCTV footage તપાસ્યા વિના અને પુરાવા વિના 25 જેટલા મુસ્લિમ યુવાનોને ઘરના તાળા તોડી આરોપી બનાવવામાં આવ્યા તે બાબતે પણ સમસ્ત મુસ્લિમ સમાજ અત્યંત દુઃખની લાગણી અનુભવે છે. જેથી સદર બનાવવામાં સામેલ દરેક અસામાજિક અને તોફાની તત્વો વિરુદ્ધ કોઈપણ જાતના ધાર્મિક ભેદભાવ વિના નિષ્પક્ષ રહી પોલીસ ધર્મ
મારું નામ ઇમરાન ઇસ્માઇલ મેમન, સેક્રેટરી, જમિયત ઉલમા હિન્દ, સુરત.
શું રજૂઆત લઈને આજે એસપી સાહેબને મળવા આવ્યા હતા?
સીપી સાહેબને એ રજૂઆત કરવામાં આવ્યા છે કે 9 તારીખે જે 9:30 જે બનાવ બન્યો, એમાં નાના છોકરાએ પથ્થર મારો કંઈ આપસમાં કરેલું, તો ત્યાં ગણપતિના પિંડાલમાં તે લાગ્યો, તો ત્યાં તે આવી બી ગયા અને બચ્ચાને મારી બી લીધું ને પકડતી મારતા મારતા પોલીસ ઓફિસ કે આ પોલીસ સ્ટેશન લઈ બી ગયા. તો મામલો ત્યાં ખલાસ થઈ જતો હતો. બાળકોની વાત હતી કે મોટું કંઈ બનાવ બનેલો નહીં ને જે કર્યું ખોટું હતું, તો બાળકોની સજા એની હિસાબે મળવી જોઈએ. તો એને કોમી સ્વરૂપ આપવું, ફોન કરીને બધાને બોલાવવા, મેસેજ વાયરલ કરવાનું, આટલા હજારોનો ટોળો એક જમા કરવું, કોમવાદ કરાવનારના ટોળોનું જમા કરાવનાર કોણ છે તેને પકડવામાં આવે. પોલીસ જાણે છે કે પાંચ માણસ કોણ છે, તો તેની ધરપકડ કરવામાં આવે. હમણાં જે પથ્થરમારો થયો તો પથ્થર શરૂઆત કોણે કરી? શરૂઆત પથ્થર મારવાની જે કોમે કરી, એના જવાબમાં ભાઈ મુસ્લિમમાં ડિફેન્સમાં પથ્થરમારો કર્યો. બે તરફ પથ્થરમાં થયા તો બે તરફના માણસની ધરપકડ કરવામાં આવે, તો ધરપકડ ફક્ત એક જ તરફની કરવામાં આવી છે. અમે એવિડન્સ બી પેન ડ્રાઈવમાં રજૂ કર્યા છે. તમે કોણ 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 પથ્થરમારો કરેલો છે, હાથમાં રાખડી બાંધી છે, એ લિબાસથી ગળામાં જે નાખેલું છે શાલ તેનાથી ઓળખાય છે એ કયા કોમના માણસ છે. એ રીતે અમારી ગાડીઓ બાળવામાં આવી, રિક્ષાના કાચ તોડવામાં આવ્યા, ગાડીના કાચ તોડવામાં આવ્યા, દુકાનોનું નુકસાન પહોંચાડવામાં આવ્યું, લોકો ઘરોમાં ઘૂસી ગયા, તલવાર ને બધું લઈને નીકળેલા છે. એ બધા ફોટા વિડીયો અમારા પાસે છે, એ એવિડન્સ અમને રજૂ કરેલા છે. એ પ્રમાણે કાર્યવાહી થવી જોઈએ. જે નિર્દોષીને પકડેલા છે, ખાલી આટલી વાત પર કે પથ્થર તે તરફથી આવેલા છે જવાબમાં, તો તેમાં બિલ્ડિંગમાં જઈને બધાને વગર એવિડન્સે પકડેલા છે, એ ખોટું છે. એવિડન્સ પ્રમાણે જેના જેવો કલમ લાગતી હોય તે કલમ લગાડવામાં આવે. મોટી કલમ લગાડીને હેરાન કરવાનો જે આવે એ બી ખોટું છે. જે કાયદો છે, કાયદો વ્યવસ્થા એ પ્રમાણે થવી જોઈએ. નિર્દોષને ખોટું હેરાન પરેશાન કરવામાં નહીં આવે, એ અમે રજૂઆત કરવા માટે ગયા હતા. બીજા મારા બોલશે અમારા અસલમભાઈ.
છ આરોપીઓએ કોર્ટમાં અરજી કરી છે મારવા બાબતે, તો તમે શું સ્ટેન્ડ લેશો?
છોડ આરોપી કોર્ટમાં
કોર્ટમાં કે અમને પોલીસે જબરજસ્તી માર્યો છે, તો એ બાબતે તમે પોલીસની સાથે છો કે આરોપીઓની સાથે, શું કહેશો?
હા, આરોપીઓ સાથે જ છે. જે ખોટો જુલમ થાય એનો મેડિકલ ચેકઅપ અમારા જમીર સાહેબ કરાવેલા છે. મેડિકલમાં ખબર પડી જશે કે માયરા છે કે એક્ટિંગ કરે છે, જે પણ છે. તો જે પ્રમાણે એ કાયદાના ખિલાફ વિરુદ્ધ જ છે. હવે તો સજા આપવાનું કામ કોર્ટનું છે, પોલીસનું કામ નથી. પોલીસનું ધરપકડ કામ પોલીસનું છે. જે બી પોલીસ માને છે એ ખોટું છે, કાયદાની વિરુદ્ધ છે ને આપણા કોન્સ્ટિટ્યુશનની વિરુદ્ધ છે. તમે આરોપીઓને સાથે છે, જે મારવામાં આવે એ ખોટું જ છે. એને બી પોલીસની ખિલાફ બી કદમ ઉચકવામાં આવે તો પોલીસ બી કંટ્રોલમાં રહેશે.